જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં તો છો આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો મસ્ત મજાનો આપણે ગૌશાળામાં. અને હા, જબરજસ્ત એટલો વરસાદ વરસ્યો ને વાત જ ના પૂછો. કન્ટિન્યુ ચોવીસ કલાક વરસાદ વરસ્યો અને પાણી ક્યાંય માતું નથી. પણ હું હજી જોવા નથી ગઈ, પણ આપણો રસ્તો અત્યારે ફૂલ જાય છે અને કમેટું પાણી જે આવી ગયું ને એની વાત જ ના પૂછો. ચારે કોમ પાણી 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 જ કરી દીધા. ને આટલો વરસાદ વરસ્યો ને લગભગ મારી લાઈફમાં નહીં વરસ્યો હોય, કેમ કે આટલો વરસ્યો કે ચોવીસ કલાક કન્ટિન્યુ એટલો વરસ્યો. નકર હે ને આપણે પોરો ખાઈ જાય, વરસાદ વરહીને વયો જાય. આ દિન રાત વરસ્યો, બહુ વરસાદ ધમાકાદાર પડ્યો છે. અને આપણી ગાયોને જો અત્યારે અહીં લીધું છે ને હવે આપણે હે ને વરસાદે જરીક વિરામ લીધો તો આપણે ગાયોને પણ નાખવાનું છે. તો હાલો મસ્ત હે ને આપણે વાઢ્યું વાઢીને નાખી દે ને આપણી ગુંદરી તો હે ને પથારીએ પડી ગયો, હવે એ ઊભી થાય નહીં. અને માંડવીઓને ને ખેડૂને હેલી સ્વીટ્યું છે. જો જો અહીંયા બધી માંડવી કેટલી મસ્ત થઈ ગઈ છે અને બધા આટલા બધા મસ્ત છે ને બહાર નીકળીને બધા જોતા હોય, પાણી જાતા હોય, ફરતા ને એવો આનંદ થાય ને વાત જ ના પૂછો. ચાલો આપણે ગાયોનો નાખી લઈને ગાયોનો કરી લઈ પછી આપણે કમઢેન વેકરે જાહું તો આપણે જોવું ખેડૂને નુકસાન એ ઘણી આવી છે, કેમ કે એટલો વરસાદ એકારે તો પડે ધમાકાદાર, તો ખેડૂને નુકસાન તો આવવાની જ છે. કોઈ પણ પારા તૂટી ગયા હોય એવું બધું ઘણું બધું આમાં નુકસાની આવી ગઈ છે. અને આપણી ગાયો જો કેટલી હેરાન થઈ છે. આમ જો આમ વાસ હેઠ ઉડીને પાણી આવે બધેમાં, જો પાણી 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 ક્યાંય માતું નથી. આપણી ગાયો હેરાન થાય ને મને બહુ દુઃખ થાય છે, પણ શું કરે, ગાયો હેરાન થવાની જ છે. કેમ કે આ બધું આમ ચારે ગામ આમથી ઝાપટ આવે, આમથી ઝાપટ આવે, આમથી ઝાપટ આવે, એટલે બધી કીચડ ઘાણ કરી નાખે. અને પછી હલન ચલન કરે, ગાયોને નીચે બેહવાનું નમરે. અને મેં સૂકું કરી અને ગાયોને બેહાડી હતી. કાલે આખી રાત બેઠી રહી હતી, એટલો વરસાદ વરસતો હતો કેમ કે મેં બધો હે ને મેથીનો ડૂસો હતો ને બધો મેં નાખી દીધો એટલે વાંધો નહોતો આવ્યો. તો હાલ આપણે પેલા ગાયોને પાણી પાઈ લઈ. તો આપણે અત્યારે વાગી ગયા સાડા ત્રણ, સાડા ત્રણ વાગે આટલો વરસાદ પડે ને અત્યારે વાત જ ના પૂછો. મેં મારી લાઈફમાં આવો વરસાદ નહીં જોયો એવું લાગે છે. ને દેવળિયામાં નક્કી કાંઈક નવીન થશે, કેમ કે આ બધું જોતો આ પાણી ભર્યા જોતો આટલું પાણી આવી ગયું અને ગાયો પવન સાત વરસાદ આવી રહ્યો છે. અને મને એવું લાગે છે કે કાંઈક પણ નવીન થશે, કેમ કે આ બધું સારું નથી. અને આપણા વાછરું પણ હવે ભાંભરે છે, બે જ છે કે આ બધું શું છે. હા માં ચપુડિયા.
પૂરી વાતો છે જામ દેવળિયાની આજે પૂરી વાતો છે કે ગામો ગામ એટલો જ વરસાદ પડતો હોય, પવન સાત વરસાદ છે. અત્યારે હું ધીમી ટાઈમે વરસતો તો એ અમને નડતો નતો, પણ આ પવન સાત વરસાદ વર્યો ને એ અમને બહુ નડે છે. શું કરીએ એના દિવસે હવે આપણા કઈ કહેવાય નહીં, કઈ થાય નહીં. તો આપણે વરસાદે થોડીક વિરામ લીધી એટલે આપણે છે ને સેલ જોવા આવ્યા છે. સેલ ક્યાં સુધી આવી ખબર છે? આ મકાન છે આપણા, અને જો આ મકાન છે અને અહીંયા સેલ આવી ગઈ છે. અને જો પાણી ફમથન પાણી ભર્યું, ક્યાંય આમ પાણી માતું નથી. જો બૈના રે, જો જોવું જોઈએ પાણી, જોવું જોઈએ અહીંનો નજારો તો શું જોવું જોઈએ, પાણી જાય છે, સેલ જાય છે. કેટલો વરસાદ પડ્યો હશે સાર તો કરો. પાણી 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 પાણી, ગાડી દૂર થયું નદી. તો આપણે જો પાણી વધતું જ જાય છે, વધતું જ જાય છે, અને આમ જો હમથર થઈ ગયું છે. અને અહીંયા પણ આપણે પાણી વધી ગયું છે અને હજી તો વધવામાં જ છે પાણી. બોલો, જળ બંબાકાર વરસાદ વર્યો છે. જો બધે પાણી પાણી પાણી, વધતું જ નથી. બધા બધા લોકો જોવા આવ્યા કા. હાય હાય, હું ડાયટ પડે છું તો દરિયો ને પાણી નહીં. કોણ છે? તમે આ ઊભા ત્યાં આવી જ જાવ ને. શું ભાઈ એવું રહેજો. હા,
આપણને કીધો ભાગે એવું પાણી આવે. આ ફરી આપણે ઉતાર લઈ જાય આખો ફરે પછી જોઈએ રીતે પાણી.
જળબંબાકાર નહીં, માણસ ખાટલી તણાઈ જાય.